હાલના સમયમાં ગુજરાત સરકાર આંદોલનથી ચારે બાજુથી ઘેરાઈ ગઈ હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે એક બાજુ ટેટ ટાટના ઉમેદવારો આંદોલન કરી રહ્યા છે તો બીજી બાજુ ગઈકાલે gandhinagar ખાતે શિક્ષકો આંદોલન પર ઉતરી ગયા. તો આંદોલન પાછળનું કારણ શું છે તે આપણે જાણીશું. જે અહીંયા આપણી પાસે જોડાઈ ગયા છે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના મહા ગુજરાતના મહામંત્રી મિતેશભાઈ ભટ્ટ. જી મિતેશભાઈ, આપનું સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
નમસ્તે.
જી, આપણે ગઈકાલે જે gandhinagar ખાતે શિક્ષકોનું આંદોલન થયું હતું તેના પાછળનું મુખ્ય કારણ શું?
ગત વિધાનસભાની ચૂંટણી પહેલા જે આંદોલન થયું હતું એ આંદોલન વખતે સરકાર દ્વારા નિયુક્ત પાંચ મંત્રીઓના સમૂહ સાથે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના પદાધિકારીઓનું સમાધાન થયું હતું અને એ સમાધાન મુજબ સરકાર દ્વારા એ વાત સ્વીકારવામાં આવી હતી કે એક ચાર બે હજાર પાંચ પહેલા નિમણૂક પામેલ શિક્ષકો તથા કર્મચારીઓને જૂની પેન્શન યોજનામાં સમાવવામાં આવશે અને તેના અનુસંધાને માહિતી ખાતાનો પત્ર પણ બહાર પાડેલો હતો અને મીડિયાની અંદર જે તે વખતના મંત્રીઓના સમૂહ દ્વારા પણ જાહેરાત કરવામાં આવેલી અને ત્યાર પછીના દિવસે જે માસ સીએલનો પ્રોગ્રામ હતો એ સંગઠનોએ બંધ રાખી અને સરકારની વાતને સ્વીકારી હતી. ત્યારબાદ પણ વિધાનસભાની ચૂંટણી પૂરી થયા બાદ વારંવાર રજૂઆત કરવા છતાં જે તે વખતે આ પરિપત્ર ઠરાવ સ્વરૂપે આવી શક્યો નહોતો અને એના માટે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘે પુનઃ આંદોલન કરવાની જરૂરિયાત ઉપસ્થિત થઈ. જે તે વખતે બે ઓક્ટોબરે સમગ્ર ગુજરાતની અંદર જિલ્લા કક્ષાએ મહાત્મા ગાંધીના પુતળા આગળ સૌએ પ્રતિજ્ઞા કરી અને આંદોલનની શરૂઆત કરી હતી. ત્યારબાદ જિલ્લાના પદાધિકારીઓ, રાજ્યના પદાધિકારીઓ, સાંસદ સભ્યો અને ધારાસભ્યો આ બધાને મળીને રજૂઆત કરી કે સરકારે જે સમાધાન કર્યું છે એ મુજબનો ઠરાવ બહાર પડવો જોઈએ. પણ કોણ જાણે કેમ કોઈ પણ સંજોગો બન્યા હોય પણ આ ઠરાવ પ્રસિદ્ધ થઈ શક્યો નહોતો. છેલ્લે આ આંદોલન વધતા વધતા મહામતદાન સુધી પહોંચ્યું અને મહાપંચાયત સુધી આપણે પહોંચવું પડ્યું. મહાપંચાયત જ્યારે બોલાવી એ વખતે સર્વાનુમતે એવું નક્કી થયું કે આ મહાપંચાયતની અંદર જ્યાં સુધી ઠરાવ નહીં આપવામાં આવે ત્યાં સુધી જે સત્યાગ્રહ છાવણી છે એને છોડવામાં નહીં આવે. જે તે વખતે સરકારના ગૃહમંત્રી માનનીય હર્ષભાઈ સંઘવી સાથે પણ રાત્રે મુલાકાત થઈ. તેઓએ પણ સ્વીકાર્યું કે જે તે વખતની કમિટીમાં તેઓ હતા, તમારી વાત છે એને હું મુખ્યમંત્રી સુધી પહોંચાડીશ અને ટૂંક સમયની અંદર એમની મુલાકાત લઈશ. ત્યારબાદ પણ લોકસભાની ચૂંટણી આવી અને આ ઠરાવ પ્રસિદ્ધ થઈ શક્યો નહીં. શિક્ષકોની અંદર સરકારે જાહેર કરેલ બાબતનો ઠરાવ પ્રસિદ્ધ ન થતા વારંવાર જિલ્લા કક્ષાએથી તથા આપણી રાજ્ય કારોબારીની અંદર રજૂઆતો મળતી હતી. ગત સોળમી જુલાઈના રોજ, સત્તર જુલાઈના રોજ અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘની રાજ્ય કારોબારીની બેઠક મળી, જેની અંદર નિર્ણય કરવામાં આવ્યો કે સરકાર એક મહિનાની અંદર આ ઠરાવ પસાર કરે, નહીં તો સોળ ઓગસ્ટના રોજ gandhinagar સત્યાગ્રહ છાવણી ખાતે આપણે એકત્રિત થઈ અને સરકારને પુનઃ યાદ કરાવીશું અને જે તે વખતે જે તે સ્થળેથી આના આગામી કાર્યક્રમો છે એ નક્કી કરવામાં આવશે. અહીંયા એક બાબતની નોંધ અપાવી દઉં કે ગુજરાતની અંદર અને સમગ્ર ભારતની અંદર થયેલા સમાધાન મુજબ લેખિતમાં આપેલ, મીડિયાની અંદર આપેલ વિવિધ બાબતો એનો અમલ કરાવવા માટે શિક્ષકોએ મોટી સંખ્યાની અંદર આવી રીતે એકત્રિત થવું પડ્યું હોય એવો પહેલો કિસ્સો છે. એટલે અમારી પણ સરકારને પુનઃ વિનંતી છે કે અમારો ઠરાવ જલ્દી પ્રસિદ્ધ કરે અને સમગ્ર ગુજરાતના શિક્ષકોને એનો લાભ આપે.
જી મિતેશભાઈ, ગઈકાલે કુલ કેટલા શિક્ષકો આંદોલનમાં જોડાયા gandhinagar?
ગઈકાલે બેન સ્કૂલો ચાલુ હતી, છતાં પણ સમગ્ર ગુજરાતની અંદરથી સાત હજારથી વધુ શિક્ષકો સત્યાગ્રહ છાવણી ખાતે ઉપસ્થિત હતા. ત્યાં આગળ કોઈ પણ પ્રકારના મંડપની, ખુરશીની કોઈ વ્યવસ્થા નહોતી. આખો દિવસ બધા જ શિક્ષકોએ તડકામાં બેસી અને એક દિવસ તપ કર્યું છે અને આ તપનું ફળ અમને મળે એવી અમને આશા છે.
જી જી ધન્યવાદ આપનો માહિતી આપવા બદલ.